surat મહાનગરપાલિકાનું તંત્ર સ્વચ્છતાની માત્ર મોટી મોટી વાતો જ કરે છે. તે વરાછામાં પાલિકાના જ એક ઉદ્યાનમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેને લઈને સવારે મોર્નિંગ વોક કરવા આવતા લોકોમાં રીસનો રોષ જોવા મળ્યો હતો. surat મહાનગરપાલિકાની સ્વચ્છતાની વાતો વરાછા વિસ્તારમાં નિષ્ફળ જોવા મળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે surat મહાનગરપાલિકાના સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે એટલે કે ગાર્ડન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગાર્ડનની અંદર ગંદકી, ટોયલેટમાં ગંદકી અને કૂતરાનો ત્રાસ તથા દારૂની પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરવા આવેલા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી જવા પામ્યા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવાર જ્યાં ઘાસ ન હોય ત્યાં યોગા કરવાના હોય ત્યાં જ પાણી છાંટી દે છે, જેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે, જેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે. તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનો રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડનને ગંદકીથી મુક્ત થાય અને કૂતરાથી પણ મુક્ત કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
નામ?
સુમનભાઈ ત્રિવેદી.
આ કઈ જગ્યા છે ને શું કહેવા માંગો છો?
અમે દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં છીએ, દરરોજ કસરત કરવા આવીએ છીએ. અમે છેલ્લા 7-8 વર્ષથી હું અહીંયા આવું છું. વારંવાર જાણ કરવા છતાં, કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી. અને જ્યાં પાણી
પાવું જોઈએ તો વૃક્ષોની જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારવા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાવી કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ. પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે. ગાર્ડનનું મેન્ટેનન્સ બિલકુલ નથી. આ ગાર્ડનની જે લોન છે, લોન કેટલા વર્ષોથી ઘસાઈ નીકળી ગયેલી છે, તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ. પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી. પ્લસ અહીંયા ચોકીદાર નથી, નિયમિત ચોકીદાર નથી, નિયમિત માળી નથી, સમજ્યા? એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે, કૂતરાઓ બધા ફરતા રહે છે. જ્યારે કોઈ કોઈને કરડવાના બનાવ બને છે ત્યારે હવે તકલીફ થાય છે, તો એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે.
રાઠોડ યોગેશ.
યોગેશભાઈ, આજે તમે જે કસરત કરવા માટે આવ્યો છો સવારે, શું કહેશો?
હા, અહીંયા અમે સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે. અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું. એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય.
surat મનપા દ્વારા તાત્કાલિક ગાર્ડનમાં કસરતના સાધનો રિપેર કરવાની સાથે ગંદકી દૂર કરી કૂતરાઓનો ત્રાસ પણ દૂર કરાય તે માંગ સ્થાનિકો કરી રહ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.